નમસ્કાર દોસ્તો, હું છું આપનો જિગ્નેશ બારો. બધાને મારા જય માતાજી, જય જડિયા દાદા, જય હિંગળાજમાં. મિત્રો, તમને બધાને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે મારો બાળપણનો મિત્ર, અમારો હર્ષદ ઠાકોર, શેરથા જય ભવાની સ્ટુડિયો, ભાઈ દીપક ઠાકોર અને અશોકભાઈ ઠાકોર, એમનો સરસ મજાનો જય ભવાની સ્ટુડિયો છે અને એમની સરસ મજાની યુટ્યુબ ચેનલ છે જય ભવાની સ્ટુડિયો શેરથા ઓફિશિયલ ચેનલ. તો પહેલાં તો એને સબસ્ક્રાઈબ કરજો અને એની ચેનલમાંથી સરસ મજાનું અ, એક સોંગ રિલીઝ થયું છે. અત્યારે ગુજરાતમાં ખૂબ ધૂમ મચાવે છે અને આપણા ઠાકોર સમાજનું ઘરેણું અ, ભાઈ બેચરભાઈ ઠાકોર, એમને સરસ મજાનું આ સોંગ ગાયું છે, જિંદગી કરી મારી રમણ ભમણ. અમારા બળદેશી ચૌહાણે અ, એ સોંગ લખ્યું છે અને હર્ષદ ઠાકોરે મ્યુઝિક આપ્યું છે. તો સાત મિલિયન પ્લસ અત્યારે થોડા થોડા દિવસોના અંદર સાત મિલિયન પ્લસ થઈ ગયું છે, સિત્તેર લાખ ઉપર વ્યુઅર્સ મળ્યા છે. તો ભાઈ હર્ષદ ઠાકોરને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને અ, એની પોતાની યુટ્યુબ ચેનલ જય ભવાની સ્ટુડિયો, એને પચાસ હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. તેને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને માતાજીને પ્રાર્થના કરું છું કે એની ખૂબ પ્રગતિ થાય એવી મારા જડિયાવી દાદાને મારા પરિવાર તરફથી એને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને મારા જડિયાવી દાદાને પ્રાર્થના કરું છું. જય માતાજી.